તો આ વિશે વધુ જાણકારી મેળવીશું. મારા સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે સીધા જોડાઈ ગયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. વિભુ, ત્રણેય રથની પૂજા કરવામાં આવી રહી છે, આપ ત્યાં જ ઉપસ્થિત છો, કેવો માહોલ, જાણકારી શું?
મહારાજનું સ્વરૂપ માની આપણે આ ત્રણેય રથની સાક્ષીએ આ દિવ્ય રથો પાછા આવતી રથયાત્રામાં આપણે એમનો ઉપયોગ કરી અને ભગવાન વિરાજમાન કરીએ એ ભાવનાથી આ રથના શુદ્ધિકરણ માટે, આ ભગવાનની આજ્ઞા લેવા માટે રથયાત્રા જે આપણે પ્રતિવર્ષ અહીંથી નીકળે છે, એ રથયાત્રા કાઢવા માટેની આજે આપણે સૌ શ્રી હરિ જગન્નાથજીની આજ્ઞા લેવા માટે બેઠા છીએ.
પ્રીતિ, આજે અખાત્રીજ અને અખાત્રીજના દિવસે રથયાત્રા પહેલાની જે તૈયારીઓ હોય છે તેનું આજે અખાત્રીજના દિવસે વણજોયું મુહૂર્ત હોય છે અને વણજોયા મુહૂર્તમાં આજે ભગવાન જગન્નાથના જે ત્રણ રથ છે તેની પૂજા છે તે કરવામાં આવે છે. ત્યારબાદ આ રથનું સમારકામ કરવામાં આવતું હોય છે. ત્યારબાદ જે ભગવાન જગન્નાથ રથયાત્રાએ નીકળે છે તે પહેલાં વિધિ હોય છે, તેની પણ તૈયારીઓ હોય છે કે ભગવાનના વાઘા તૈયાર કરવાના હોય છે, મંદિરમાં પૂજા વિધિની વસ્તુઓ લાવવાની હોય છે, તે તમામ વસ્તુ ત્યારબાદ કરવામાં આવે છે.
યાદ રાખજો, કારણ કે જ્યાં સુધી દેવની આજ્ઞા ન મળે ત્યાં સુધી સત્કર્મ થાય નહીં.
અત્યારે આ ભગવાન જગન્નાથની બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર છે, ત્રણેયના રથ છે, ત્રણેયના રથની મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવી રહી છે.
તો એવા પરમાત્મા શ્રીહરિની આજ્ઞા લેવા જ્યારે આપણે બધા હરિભક્તો બેઠા છીએ અને એમણે જગન્નાથ મંદિરના પીઠાધીશ્વર પરમ પૂજ્ય પ્રાતઃ વંદનીય દિલીપદાસજી બાપુ જ્યારે બિરાજમાન છે, કારણ કે સંતોની પધરામણી જે છે ત્યાં જ પરમાત્મા છે એવું આપણું સનાતન કહે છે.
વિધિમાં જે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી, સાથે જ મેયર છે, કોર્પોરેશન ચેરમેન છે, સાથે જ સાધુ સંતો અને મહંતો પણ અહીં ઉપસ્થિત છે. જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઉપસ્થિત છે. મહેન્દ્રભાઈ, ઐતિહાસિક રથયાત્રાની તૈયારીઓ પહેલા અત્યારે પૂજા વિધિ કરવામાં આવી રહી છે અને તમામ મહાનુભાવો છે, ત્યારે તમામ લોકો અહીં વિધિમાં જોડાયા છે અને વિધિની શરૂઆત છે તે કરવા શરૂ કરી દેવામાં આવી છે.
તો એવા સંતોની હાજરીમાં, દિવ્ય મહાપુરુષોની હાજરીમાં આપણે આજે પરમાત્માની આજ્ઞા લઈ અને પંચદેવની આજ્ઞા સહિત આપણે સત્કર્મનો પ્રારંભ કરવા માટે જઈ રહ્યા છીએ.
એક કલાકથી વધારે સમય ચાલશે આ પૂજા વિધિનો અને ત્યારબાદ છે હવે સમારકામ છે રથોનું તે થશે, એટલે કે ઐતિહાસિક રથયાત્રા નીકળે તે પહેલા અખાત્રીજના દિવસે આ પૂજા છે તે કરવામાં આવી રહી છે.
ત્યારે પૂજામાં બેઠેલા યજમાન ભાઈ બહેનોને બે હાથ જોડી વિનંતી, પોતે પોતાના ઈષ્ટદેવની પ્રાર્થના કરે કે પ્રભુ, મને આ સત્કર્મ કરવા માટે મેં આજ્ઞા આપી અને મારા હૃદયમાં બિરાજમાન થાઓ, જેથી હું આપની પૂજા કરી શકું.
અહીં સાધુ સંતો પણ આ પૂજા વિધિમાં જોડાયા છે અને પૂજાની મંત્રોચ્ચાર સાથે વિધિ છે તે શરૂ કરી દેવામાં આવી છે.
તો બ્રાહ્મણો શાંતિ પાઠના મંત્રોચ્ચાર કરે, સમગ્ર બ્રહ્માંડમાં શાંતિનો સંચાર થાય.
વિભુ, બિલકુલ, જે રથની પૂજા કરવામાં આવી છે, અષાઢી બીજના દિવસે જ્યારે રથયાત્રા નીકળશે તેની પહેલા રથની પૂજા કરવામાં આવે છે. આ રથની પૂજા પાછળનું મહત્વ શું રહ્યું છે તે જણાવશો?
પ્રીતિ, જ્યારે આજે અખાત્રીજ છે એમ કહેવાય છે કે અખાત્રીજના વણજોયું મુહૂર્ત હોય છે, એટલે સારું કામ કરવા માટે કોઈ મુહૂર્તની રાહ છે તે જોતા હોય છે, પરંતુ અખાત્રીજનો દિવસ એવો છે કે એ દિવસે જે મુહૂર્ત કરી દેવામાં આવે તો સારું કામ, એટલે કે ભગવાન જગન્નાથ રથયાત્રાએ નીકળતા હોય છે, ભક્તોને દર્શન આપતા હોય છે, તે પહેલાંની તૈયારીઓ છે તે બે મહિના પહેલાંથી કરી દેવામાં આવતી હોય છે. આજે અખાત્રીજના દિવસે વિશેષ મહત્વ છે કે આજે સારો દિવસ છે, વણજોયું મુહૂર્ત હોય છે અને આજે રથની પૂજા કરી દેવામાં આવે છે. ત્યારબાદ રથને શણગાર કરવામાં આવે છે, ત્યારબાદ ભગવાન જગન્નાથની જળયાત્રા નીકળે છે, ત્યારબાદ નેત્રો ઉત્સવની વિધિ, એટલે એક પછી એક વિધિની તૈયારીઓ છે તે પણ આજ કરવામાં આવતી હોય છે. એટલે કે આજનો દિવસ ખૂબ જ સારો કહેવાય છે અને સારા દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા પહેલાની જે તૈયારીઓ હોય છે તેનું મુહૂર્ત કરવામાં આવે છે.
બિલકુલ વિભુ, રથયાત્રાની શરૂઆત થાય ત્યારે એ કહી શકાય કે તે શરૂઆતનો પાયો આજના દિવસથી કહી શકાય, કારણ કે રથની પૂજા આજથી કરવામાં આવે છે. આજના દિવસે ખાસ કયા કયા કાર્યક્રમોનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું છે?
ભગવાન જગન્નાથનું આ નિજ મંદિર છે અને નિજ મંદિરમાં જે ત્રણેય રથ છે તેની પહેલા અત્યારે પૂજા વિધિ કરવામાં આવે છે. ચંદન યાત્રા પણ કહેવામાં આવે છે. ગરમી ખૂબ જ હોય છે ત્યારે ભગવાનને ચંદનનો લેપ પણ લગાવવામાં આવે છે કે જેનાથી ઠંડક રહે છે.
ઓમ શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ, સર્વોપદ્રવ શાંતિર્ભવતુ.
આજે રથની પૂજા વિધિ કરવાનો જ આખો મહિમા છે તે રાખવામાં આવ્યો છે કે રથયાત્રા પહેલા ત્રણેય રથની એકદમ પૂજા કરી દેવામાં આવે છે, તમામ સામગ્રી લાવી દેવામાં આવી છે, મંત્રોચ્ચારની અત્યારે વિધિ છે તે ચાલી રહી છે.
અતઃ પરમ દેવ બ્રહ્મણાં નમસ્કૃત્ય.
ત્યારબાદ જે ત્રણેય રથો છે તેની પણ આરતી ઉતારવામાં આવશે, મંદિરમાં પણ આરતી થશે.
પૂજામાં બેઠેલા યજમાન ભાઈ બહેનોને વિનંતી, હાથમાં પુષ્પ, બે દાણા અક્ષત લઈ આપ સૌ આપના આસને ઊભા થઈ જઈએ.
સાધુ સંતો અને આ ભક્તો છે તે આ વિધિમાં છે તે જોડાયા છે. આ વિધિનો લાવો લેવો પણ એક સૌભાગ્યની વાત હોય છે અને આ સૌભાગ્ય છે તે યજમાનોને મળ્યું છે કે ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ તે પહેલા રથ ખૂબ જ મહત્વનો હોય છે કે ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળે
અને કહેવાય છે કે જગન્નાથજી ભગવાન જ્યારે રથયાત્રાનો પ્રારંભ થયો ને આદિકાળમાં, ત્યારે ભગવાને પોતે કૈલાસના શિખર ઉપર જઈ મા
જી વિભુ,
છે ત્યારે રથમાં બિરાજમાન હોય છે અને એ રથને પણ આકર્ષક કલરથી શણગાર કરવામાં આવતો હોય છે.
પાર્વતી ની વંદના કરી, જગત જનની પરાંબા
અત્યારે આ
જી
પાર્વતીની આજ્ઞા લીધી અને
વિધિમાં તમામ લોકો જોડાયા છે.
બિલકુલ વિભુ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે, માહિતી આપવા માટે.
ત્યારબાદ.